જય Swaminarayan. આપણે આજે દર્શન કરવા જઈશું પ્રાંતિજ મંદિર. ત્યાં આપણે હિંમતનગર રોડ ઉપર આવેલું છે અને નવલબાનું ઘર છે અને ત્યાં મંદિર છે આપણું Swaminarayan મંદિર, ત્યાં દર્શન કરશું. પણ એના વિશે આપણે પહેલાં એ જે પ્રાંતિજમાં થોડી થોડી લીલાઓ છે એ હું તમને થોડી કહી દઉં કે પ્રાંતિજમાં એક શંકર ભગવાનના પ્રેમી ભક્ત હતા, ત્યારે પણ એમને મહારાજના મહિમાની ખબર પડી અને શંકર ભગવાને એમણે કીધું કે ભાઈ આ Swaminarayan ભગવાન છે તો તમે એની ભગવાન તરીકે માનજો. પછી જ્યારે પ્રાંતિજના ત્રણ હરિભક્ત હતા એ જ્યારે ગઢડે જતા હતા ત્યારે એમણે સંકલ્પ કર્યો હતો, જો શ્રીજી મહારાજ ભગવાન હોય તો તેમના ગળામાં હાર હોય, સાકરની પ્રસાદી આપે અને અમને નામથી બોલાવે. આ રીતે એમની લીલા હતી. આપણે હવે જેમ જેમ મંદિરને બધે દર્શન કરતા જઈશું અને એની લીલા સાંભળતા જઈશું. ચલો, જય Swaminarayan. આપણે આ નવલબાઈના ઘરે જઈશું. જ્યારે શ્રીજી આપણે એમની સ્ટોરી સાંભળીએ કે નવલબાઈ જ્યારે શ્રીજી મહારાજ જ્યારે અહીંયા પધારેલા અને ત્રણ દિવસ રોકાયેલા ત્યારે એમને નવલબાઈના પતિ એમ નવલબાઈના પતિ એમને જવા દેતા નહોતા અને એમને પૂરી દીધા હતા રૂમમાં અને તમારે દર્શન કરવા નથી જવાનું એમ કહીને પૂરી દીધા. અને ત્રણ દિવસ થયા છતાં પણ એમને મહારાજના દર્શન કરવા ના જવાયું અને એમને મહારાજના દર્શન વગર રહેવાયું નહીં. અને પછી એમને વિચાર કર્યો કે મારે બધાને દર્શન થાય છે અને મને મારે દર્શન કરવા છે. પછી એમને એ રૂમની બારી તોડી અને શ્રીજી મહારાજ પાસે ગયા અને શ્રીજી મહારાજ પાસે જ્યારે ત્યારે શ્રીજી મહારાજે રાત્રે અગિયાર વાગ્યાનો સમય હતો ત્યારે શ્રીજી મહારાજ પોઢી ગયેલા હતા અને બહાર પાર્ષદ ઊભા હતા. ત્યારે પાર્ષદને કીધું કે મને મહારાજના દર્શન કરવા છે. ત્યારે પાર્ષદે ના પાડી કે અત્યારે મહારાજ સૂતા છે. પછી બાઈ ખૂબ રડવા માંડ્યા. ત્યારે રડતાનો અવાજ સાંભળી શ્રીજી મહારાજ ઊભા થઈ ગયા અને મહારાજે કીધું કે શું વાત છે? ત્યારે પાર્ષદે કીધું કે એક બાઈ તમને દર્શન કરવા માગે છે. ત્યારે મહારાજે એમને અંદર બોલાયા અને પૂછ્યું અને કેમ અડધી રાત્રે? તો કે તમે આવ્યા પણ મને દર્શન થયા નહીં, એટલે હું મારા ઘરની બારી તોડી અને આવી છું. હવે હું તમારા દર્શન કરી અને પાછી ઘરે હવે નહીં જઈ શકું, મને ઘરમાં નહીં આવવા દે. ત્યારે શ્રીજી મહારાજે કીધું કે જા, આયા હતા એ સીધા દરવાજેથી જ તમે જજો, તમને ઘરના કોઈ નહીં બોલે. પછી જ્યારે નવલબાઈ ઘરે આવ્યા, આપણે આ નવલબાઈનું ઘર આવ્યું.
જય Swaminarayan.
Swaminarayan.
જે મેઇન જે બારી તોડીને ગયેલા એ જગ્યા છે આ રહીએ.
રાધાબાનું દીકરાનું સંતાન. મારા બાપાનું નામ સાંકાભાઈ પાડ્યું હતું, લક્ષ્મીનારાયણ. એમના નાના ભાઈ દામોદર, દામોદરના કનુભાઈ પંડ્યા તમારા ત્યાં આપણે ટ્રસ્ટી છે આની અંદર, હું નથી.
હા હા, મંદિરનો થોડો ઇતિહાસ કહો.
હમ મારી મમ્મીએ સેવા બહુ કરી છે.
બરાબર.
મારા મધર મારો
નવલબા વિશે, નવલબા વિશે.
આ બારી, આ પ્રસાદીની બારી છે.
આ રીત આ પ્રસાદીની બારી.
હા,
આ નવ આ રહી એ નવલબાઈની બારી છે જે
નવલબા
હમ
એમને તોડી અને શ્રીજી મહારાજના દર્શન કરવા ગયેલા.
બહુ આવે છે ટોળા, હું આવું જ છું. અને સ્વામીજી બધું આ કે હું તમને કહું છું, સ્વામીજી કે સ્વામીજી મને ઉડાડે જ નહીં.
પછી તેમણે શ્રીજી મહારાજને પૂછ્યું કે શ્રીજી મહારાજને કીધું કે મને મારા પતિનો બહુ જ ત્રાસ થાય છે.
હું જઈ આવ્યો છું, કલકત્તા જઈ આવ્યો છું પ્લેનમાં.
ત્યારે શ્રીજી મહારાજે કીધું કે તમારા ગયા ભવના તમે એકબીજાના કટ્ટર દુશ્મન હતા અને આ વખતે પતિ પત્ની થયા છો, એટલે એ તમારા એ કટ્ટર દુશ્મનના લીધે એમનો એવો સ્વભાવ છે.
આ નવલબાનું ઘર હતું ને પેલા? હમ એમના વારસદાર છે કોઈ?
ત્યારે બાઈએ કીધું કે હવે મને આમાંથી છૂટવું છે.
શ્રી વાસુદેવ વિમલા પ્રસદામ વાસમ નારાયણમ નરકતારણ નામધેયમ શ્યામમ સીતમ દ્વિભુજમેવ ચતુર્ભુજમ ચ ત્વં ભક્તિ ધર્મ તનયમ.
ત્યારે શ્રીજી મહારાજે કીધું કે તો તો શ્રીજી મહારાજે કીધું કે આ તો તમારે ભોગવવું પડશે, નહીંતર તો હું બીજો જન્મ લેવો પડશે. ત્યારે બાઈએ કીધું કે કાંઈ વાંધો નહીં, આ આને આ જન્મે મારું બધું કર્મ મારું પૂરું કરાવી દો અને પછી બીજે જન્મે મારે અક્ષરધામ, બીજો જન્મ નથી લેવો મારે, એવી વાત કરી. અને પછી શ્રીજી મહારાજે એમણે કહ્યું કે તારો પુત્ર ભગત થશે. ત્યારે એને નાનો પુત્ર જન્મ્યો ત્યારે એને મંદિર લઈ જાય ત્યારે જ ચૂપ થાય. તો એના એમના પતિ કાયમ મંદિર લઈ જતા અને એમના પતિ પણ પછી પાછળથી ભક્તિવાન થયેલા. એવી આપણા પ્રાંતિજની વાત છે નવલબાઈના. હવે આપણે મંદિરમાં આવ્યા છે. આપણા Swaminarayan મંદિર છે. આ Swaminarayan મંદિર કેશવ પ્રસાદજી મહારાજે પધરાયેલું, મૂર્તિઓ પધરાયેલી છે. આચાર્ય કેશવ પ્રસાદજી મહારાજ હયાત હતા ત્યારે આ મંદિર બનેલું છે, સંવત ઓગણીસો ને ચુમ્માલીસમાં, વૈશાખ સુદ પાંચમને બુધવારે. ત્યારે જ્યારે આ મંદિરનો એક પરચો થયેલો કે જ્યારે આ મંદિર બની બની રહ્યું ત્યારે એ વખતે પ્લેગ રોગ ચાલતો હતો અને ત્યારે કેશવપ્રસાદજી મહારાજે એવું કીધું કે હવે આપણે આ બીજી સાલમાં આપણે મૂર્તિ પધરાવીશું, કે અત્યારે તો પ્લેગ રોગના લીધે નહીં થાય. પછી શ્રીજી મહારાજે કેશવ પ્રસાદજી મહારાજને દર્શન આપીને કહ્યું કે તમે મૂર્તિ પ્રતિષ્ઠા કરો અને મહારાજ મૂર્તિઓ પધરાવો, કોઈ પ્લેગ રોગ કોઈને નહીં થાય અને એ ગામમાંથી પ્લેગ રોગ જતો રહેશે. એવી રીતે એવો પરચો થયો અને પછી કેશવ પ્રસાદજી મહારાજ આવ્યા અને તેની મૂર્તિઓ પધરાવી અને ધર્મપિતા ભક્તિ માતા હરિકૃષ્ણ મહારાજ અને પંચધાતુની આ Ghanshyam maharaj, આ ધર્મપિતા ભક્તિ માતા અને હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ પધરાવી. રાધા કૃષ્ણદેવ અને Ghanshyam મહારાજનું સ્વરૂપ, આ ત્રણેય મૂર્તિઓ કેશવ પ્રસાદજી મહારાજે પ્રતિષ્ઠા કરેલી. એવો આ પરચો થયેલો કે મહારાજે પ્રત્યક્ષ આવીને કીધું કે અહીંયા પ્લેગ રોગ જતો રહેશે અને તમે મૂર્તિઓ પધરાવો. આ Ghanshyam maharaj છે, આપણે દર્શન કરશું. બહુ સરસ મોટું મંદિર છે. સામે સભા મંડપ છે, આપણે સભા મંડપના દર્શન કરશું. આ સભા મંડપ છે. અહીંયા પ્રાતિજની ઘણી લીલાઓ છે. અહીં મહારાજ અનેક વાર પધારેલા છે. અહીંયા પ્રાંતિજ મંદિરમાં સંતો રહેતા હતા. માયાતીતાનંદ સ્વામી સાથે ચાર સંતો, રામ રામસ્વામી, વૈષ્ણવાનંદ સ્વામી, અવિસા અવિસાનંદ સ્વામી, આવી રીતે મોટા મોટા સંતો અહીંયા રહેલા છે આ મંદિરમાં.
અહીંયા પ્રાંતિજની પણ એક લીલા છે. કાનજી કંસારા કરીને હરિભક્ત હતા, તો એમને કબીર પંથના લોકો એમને કીધું કે જો તારા શ્રીજી મહારાજ સાચા હોય તો તું આ સળગતો લોખંડનો ગોળો ઉપાડ. ત્યારે એમને Swaminarayan ભગવાનનું નામ લઈ અને લોખંડનો ગોળો ઉપાડ્યો અને કશું નહોતું થયું. એવો આ પરચો છે અહીંયા પ્રાંતિજનો. હનુમાન દાદા છે અને ગોપાળાનંદ સ્વામીની મૂર્તિ પધરાયેલી છે. આ પોળની અંદર એક પ્રસાદીનું ગામ ખોડિયાર કુંવર કરીને જગ્યા છે, ત્યાં એક મહારાજ અહીંયા પધારેલા, પ્રસાદીનું ઘર છે. અહીંયા બીજી કોઈ વસ્તુ છે નહીં, પણ પ્રસાદીનું ઘર જ છે. અને એમના વારસદારના દીકરી અહીંયા રહે છે. એમના ઘરે ચરણારવિંદ પ્રસાદીના હતા, પણ બીજા ઘરે એમના સિસ્ટર જોડે છે. આ પ્રસાદીનું ઘર છે જે મહારાજ અહીંયા પધારેલા છે. આ પ્રસાદીનો કૂવો છે, તળાવ છે. પ્રસાદીનો કૂવો પણ છે અને તળાવ પણ છે. આ પ્રાંતિજના ગામને ગામને પાદરે આવેલું છે, રોડ ઉપર છે.